અને ભત્રીજા, હું શું કહું તને, જાકે થોડું ફોન લેતા કે ભત્રીજા.
હા હા,
એ ફોન લેતા કે તારા કોણમાં શું પહેરી જો કે અને અને આ ઓગલે શું કર્યું છે ત્યાં?
શું બોલે હેલે આર્યું?
હે
આ તે મને બપોરે ઉડડા નતો?
અલ્યા એ ચો તને ઉડા મેં જો કે
એટલે તે મને ઉડડા હું પડતો નતો જો ભાઈ.
અલ્યા મને કોઈ ખબર નહીં તાર.
શું યાર આવી વાત કરે તું?
અલ્યા હું તારા કાકો છું, તારા કોઈ ભાઈ બીજો નથી થતો હું જો ક્યાં
તે મને ખબર મોટો કર્યો છે?
ના. અને તારે તને ખબર ને મોટો નથી કર્યો તને શું કઈ મોટો છો જો ક્યાં તું?
હું તો યાર મારા હાથે મોટો છે, આવું મન તે મોટો કર્યો છે.
અહીંયા તારે આજે કોઈ મોટો થાય જો ક્યાં?
હું મોટો છું ચમ?
અહીંયા આમ તો ના થાય, કાઢા વગર પીધા વગર તો થોડો મોટો થઈ જાય જો ક્યાં.
હું તો હાથે મોટો છું, મને તો કોઈ મોટો જ નહીં કર્યો.
એ બટી તમે ગોડ પણ મત કરો આટલો બધો, ચમ ઓમ કરો દાડા ભાઈ?
જાણી યાર તું તો કેવી હરકત કરે છે.
ઓ તાની હવે આ છોકરો જો ગોડો થઈ ગયો છે જો કે આ એવું મને લાગે છે કે આશે કરીને ગોડ પણ કરે છે, બીજું કોઈ નથી. એ બટી મોજું કોતન તો કાશો પણ પાણી પાકી જાકી
મારે કાચીએ કોઈ દાડો તને પોણી પાયું છે? મન કહે છે નહીં પાવું જા.
આજા પા લેતા કે જાકી આ ચમ ઓમ કરે છે?
હા, હું નહીં પાવાનો, મન જોર આવે છે.
અહીંયા તને તુની પા બીજું કોણ પાવા આવશે? ગોમાંથી મને કોઈ આવશે પા જો કિયા?
એ ગોમાંથી કોક ને આવતા હોય તો હું તો નહીં પાવાનો પોણી બોણી, મન જોર આવે.
અહીંયા જાકી નાખ હમણાં એક થાપ મેળ્યો મને જો કિયા ચમ ઓમ કરે છે?
કન મન થાય મિલશે તું
અને તાર બીજા કને છોડ્યો તાર જો કિયા. અહીંયા તાની આ તો મને મને મેં એમ કીધું ના તો મને છોડી પડી મને તો જો કિયા. અહીંયા ચમ ઓમ કરે બટી તું આજ
મારા આગળ પાવર ના કરવાનો.
ના કે શું કઈ નાખશો તમે?
હું તો ગમે કઈ નાખતો એ મારી મરજી.
ના ના શું કઈ નાખશો તમે કહેજો મને.
એટલે હેડ પર ને કે તમે ભલે ભોય ના જો મળે.
અને બટી હું શું પોતાને જો તારે કાલ ફરવા જવું છે?
ઓય મારે રાન છે ને ફરવા,
અહીંયા તો જઈ તને હું છે ને દસ હજાર રૂપિયા મો કાલે આલ્યો અને તું અત્યારે પાણી પા અને તને કાલ ફરવા હું લઈ જાય પાછો હો. જા આજે નક્કી તારા માથાની ચોકન બસ જા.
તો તું મને નક્કી ફરવા લઈ જાવ તમે? તો મને નક્કી ફરવા લઈ જાવ પડશે પાછો.
અહીંયા તારે જોઈ જાવું ને જાજે, દુબઈ જાવું હોય ને તોય જાજે, અમેરિકા જાવું ને તોય જાજે, તારે જોઈ જાવું ને જાજે. તને કાલ દસ હજાર રૂપિયા હું આલ્યો. ઓકે જા.
દુબઈ ની ક્યાં વાત કરો છો? ગોમમાં જવાનું તમારા પાસે બાઈક નહીં, તમે મને દુબઈ છે પોણી થી લઈને જાઓ, પોણી તેરવીને લઈ જાઓ,
અને બટી હું તને લઈ જાય બસ કાલે પર હું નહીં આવું પણ તારે એકલા જવાનું નક્કી.
નક્કી લઈ જાઓ? હા તો પોણી પાવ ને પોણી નહીં પાવ પાછો.
તા કાચી ચોકન બસ હવે મોન્યો કે
હારું હારું, હું પોણી પાઈ ગયો.
તા કાચી તને વાલી છે કે નહીં આમ?
વાલી તો હતી પણ હવે નહીં વાલી, ચેમ કોઈ સેજ નહીં
અને તારી છે ચમ નથી?
છે છે
અહીંયા ઘરમાં ઊંઝી છે તો હાલ.
તો મેં નહીં પાડી એટલે.
અહીંયા પણ તું અત્યારે ઓછું તો આમ હાજર થઈ રહી છું ભારત તું જો આમ નેસી ઓમ રાખ તો ખબર પડે, ખબર છે મને?
હાર હાડ હું તમને પોણી તો પાવ પણ મને કાલ ફાઇનલ લઈ જવા પડશે પાછા ફરવા.
અને આજે એકસો ને એક ટકા લઈ જાય મજા તને કાલ.
હારું હેડો તો હું પોણી પાઈ.
અને હું શું
એટલે આ આરા મને ઠગતા જ નહીં. આ ટાયડો શીખ ઊભો નહીં થઈ કે તો શું એટલે મન પાણી ભરવા મેલે છે. અને બોન કેવું કરે છે કે કાલ ફરવા લઈ દો. હમણાં તો કાલ ફરવા ના લઈ જાય ને તો આના બે ટોટિયા ભાજી નાખજો કૂતરાને વાટીને. ટાયડો ઊભો થઈને હેડી નહીં કરે ને એટલે જ લાગે મને પાણી પીવાના બોનો કાઢે છે.
અહીંયા તારી અમે તો ઘણાને પાણી પી નાખ્યા છે. હજુ હજી અમને યાદ કરી પાછા ઓવે.
પાયા છે પણ કોક આવડો પાયા છે એટલે દવા દડા છે.
અહીંયા હળવા કોઈ નથી, હવે સો વર્ષ તો પહોંચે છે, પછી અમને ઘડી પણ ના આવે ને જો ગયા શી વાત કરે છે
તો તો મરી દો હવે તારે શું કરવા દિવસ
મને. અને તારે એટલે તો થાશે નહીં કેમ, મને એવું લાગે છે.
એકો ને એક વાર હજુ પણ કોક તમે કોક નું છે ને ખોટું કર્યું છે ને એટલે આવું ભોગાવા દેખો વાર વધારે છે કોણ.
અહીંયા એ તો તમને ખબર પડશે તમે કેટલા જીવા વાળો, મને ખબર પડી જ નહીં જાય તો પછી મને જો ક્યાં વાતું છે કરે ગોડી ગોડી બધી.
ઈ તો યાર મારા આવા દાડા ના આવે. હું ચા તમારે કોઈ કોઈનું ખોટું કર્યું છે?
અહીંયા તમારે એવા દાડા તો નહીં આવે, પણ તમે જો પચાસ વાળા એની જીવન જતા રહો પછી પછી તમે જો ભાવા રહો જો ક્યાં.
હરાર તો જબર કાઢા છે તો ત્રસ મહી નાખો હોય એમ.
અહીંયા કશું હતો એમ ના મરી ગયો જો ક્યાં ચી વાતો કરે છે. હું અમને એમ કહ્યું મરી જાય તરત મરી જાય તું.
તું મરી જા હું શું કરા મરી દઉં?
હા તાની મારે તો જીબાન છે હજુ એકોન એક કાઢે છે ને એકોન ત્રણ કાઢવાના છે હજુ તો મારે એમ. જો ક્યાં
હવે તો મરી જા, હવે તો મારે કાચી મરી ગઈ છે, તું કેમ નહીં મરી જા? તો
અહીંયા તાર કાચી તો જતી રહી છે ને તો હજુ મને યાદ આવે છે એમ. રોટલો આમ કાઢીને હાલતી, આમ કઈ આમ થેપીને હાલતી, મને ખબર છે. અને તમે તો ઘણું ખાધું છે એનું એના હાથનું. અને હવે ચેવું આ બોલે છે જો કિયા.
તેમ અમારો ભાગ નહીં હોય?
અરે તમારો શાનો ભાગ જો કીધા ને કાચી તો જબર રોટલા ઘડી ઘડીને આલે ને તમે તો જબર વાટકામ ગુંદળી ગુંદળી ખાધું છે તમે તો આમ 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 ખાધું.
તેમ હું તમારો ભત્રીજો નહીં માર.
અને બટી હું શું કહું તને ખબર છે, આજ જો આપણે મહેમાન આવવાના છે કે એટલે કોઈ મસ્તી ના કરતો. અને મહેમાનને ખાસ ચમ બોલાયા ખબર છે મેં તને નથી ખબર પાછો એમ.
હમ
તારા તારા હાળવો એક વહુ જોવાની છે કે એટલે બટી ઓકે.
તેમ બોલાય છે? હમ હારો હેડો કાકા, હું ગતું નહીં બોલ હો.
અને બોલતો ના પાછો કોઈ નકે પછી હોમે વાળા શું કી ખબર છે, પેલા આપણે તું ઓળખતો હશે પેલા હરખોજી રહ્યા ને, હરખોજી ને પેલા ચેનજીજી રહ્યા, એ બે જણા આવવાના છે એટલે એને મસ્તી ખોટ ના કરવાની ઘણી હો પાછી તાર.
હમ હમ હોવા હોવા હારું હવે નહીં કરો હો.
ઓય
મારે હારું બહુ ગુચી છે ને તો તમે જે કહો ને કોમ હવે હું કર્યું.
અહીંયા તારી હવે હોકડે આવ્યો જ છે પાછો. એટલે હવારમાં તમાકુ ખોદવાની છે કે એટલે તમને તમાકુ ખોદવા વળગાડવા છે. જુઓ હવે ખબર પડે વાવની તો તમને લાલચ જ આલવી છે હોય તો આપણે હવારમાં છે ને કોમ ખેતરમાં કરવાનું બાકી પડ્યું છે ને એ કરી નાખો. અને આપણે બે દાડા તારે વહુ લાવી જઈએ હું.
હારું કાકા, અને હું છે ને આપણે તમાકુ એમ ખોજી નાખ્યું ભાઈ.
એટલે તમાકુ એમ ખોદવાની નહીં પાછી, જે ઝાડ ઉપર છે ને એ ઝાડ રાખવાનો અને વચમાં જે બાકી હોય ને એ ખોદી નાખવાનું ખાલી. હો
હારું હારું કાકા યાર, હું કોઈ એવા ગોડો નહીં કોઈ એ બધું ખોજી નાખ્યું.
અહીંયા બટી તમે જબ્બર ડાયા છો. હો
હવે છે ને તમે જે કોમ ભળાવે ને એ હું કોમ કર્યું હો.
હા બટી મને મને હવે છોકરો તું ડાયો હારો લાગ્યો હો. ભત્રીજો મારે જબ્બર લાડક આવ્યો છે. એમ તો લાડ જબ્બર કરે ભત્રીજો આ તો, પણ અમુક ટાઈમે હા.
બસ બસ કાકા યાર બસ.
હા.
અડધી રાતના તમે ચમ મન લઈને હેડ્યા છો?
લ્યો હડો ને તમે તાર મારા ઘર ફૂમતા કાકા ઘેર જાવું છે.
ફમતા
આ રહ્યું ફૂમતાજી ઘર.
સારું ઘર છે અહીંયા એમ બેઠા જ છે સર.
ઓય આ બેઠા ને એમ તો પાછા આધાર જ હોય છે યાર.
હોય હાજર હોય છે એમ.
ઓય
ફમતાળ દે, એ ફમતાળ દે,
અહીંયા જાણે આવો રા.
હવે કોઈ વિચારમાં પડી ગયા શું?
ચમ છો ફૂમતાજી?
અને કોઈ વિચારમાં નથી પડી ગયા.
એવું એમ?
એ આવો રા ખાજી.
શું વિચારમ ખોવાના છો?
અહીંયા કચો વિચારમાં નથી ખોવાના. આ તમારી વાત જોઈને બેઠો તો હું તો કે ચાલ આવે મહેમાન.
એવું એમ?
હવે હું તો હવે
અમે હું ચારનો હેડ્યો પણ આ થોડા મોડા હેડ્યા કે એટલે મોડું થઈ ગયું અમારે.
અહીંયા તારી તમે તો ઊંઘવાની ટાઈમે આયા છો, મારી ઊંઘ ખરાબ કરો ને એવું લાગે મને તો. બોલો અહીંયા હું શું કહું, ચી બસમાં આયા તમે હાલ?
હા અમે અમે હેડતી બસમાં આયા.
હા, અહીંયા તારી આ વળી ચી બસ નવી નીકળી શું બે હજાર પચીસ માં હેડતી બસ જો ક્યાં.
તાતા ધરાન શું સાધનમાં હેડતી બસમાં આવતા રહ્યા અમે તો.
અહીંયા કોઈ વાંધો નથી. લ્યો પાણી પીવો તાન થોડા ટાઢા પડી ગયો ને.
આવો ચેન્જીન
લ્યો
ચેન્જી પાછા કોરું ભેનું બે પીવી હોય તમારે જેવા છે રહ્યા.
એવું એમ. અહીંયા કશો વાંધો નહીં, એ તો શિયાળો છે કે એટલે ચાલે એવું તાલ. ગરમ પીવું ડોસીને કહું હું.
ના ડોસી દસી નહીં કરવા અત્યારે,
ના ના આમ તો ડોસીને દસી જ થાય પાસે એમ થોડો ચા બનાવવા નહીં પડે.
નક છૂટ નક છૂટું આટલું આવે પછી.
અહીંયા એ તો ખાવું પડે તાર.
આ તો વળી ચા મેલવાન કોણ પછી તપેલું છૂટું આવે તો વળી ચો આવું અમારે.
અહીંયા પણ હાજુ ચા નું નહીં મેળ પડે કોણ.
અમે અત્યારે ફૂમતા કાકા અમે ખાઈને આયા, ચા નહીં પીવો. પણ આ તમને વાત નથી કરી, પણ આ તમારા ભત્રીજા સારું કરી એના સારું કરીને અમે તો આયા હતા.
ઉવા ઉવે ના ના કશો વાંધો નહીં. ભત્રીજો મારે જબર લાડકવા આવે છે પાછો ઉવે. અને કોઈ જો પડીનો વ્યસન નથી કે કોઈ આમ કશું કોઈ વ્યસન નથી, પણ એને એક જ વ્યસન છે ખાલી, શું ખબર છે?
હા
એ તો કોમ કર કર કરે આખો દાડી. ઘડીક હું એમ કોણ કે બટી બેસ તો કે ના કાકા તમે હુઈ રહો, તમારે કશું કોમ કરવું નહીં અને હું કોમ કરું તો.
હે ફૂમતા કાકા, અને એ તો કોમ સારું કહેવાય, વ્યસન નું કોમ તો સારું કહેવાય કે.
અને બોલો તાર અહીંયા કોમ જબ્બર કરે પાછું એમ.
અને હું તમને વાત કહું, તમે હમણાં આવજો.
અને બોલો
આ પેલી વાત રહી ને આપણે કા થોડો ગોડો રહ્યો એની ખબર છે, એ હોય ખબર ના પડી જો ભાઈ, મેં વાત નહીં કરી પાછી.
અહીંયા હોય અહીંયા કશું વાંધો નહીં તો હું અહીંયા હું નહીં કહું તો કશું એને પણ ઓવે હો.
હો એ શક ના પડી જો ગત્તુંય. હો મારા ઉપર વિશ્વાસ છે ને તમને, હું કરાવરાયો હગુત કરાવરાયો તમારા ભત્રીજાનું, પણ આ વાતની ખબર ના પડી જોઈએ.
અહીંયા વિશ્વાસ તો અહીંયા વિશ્ ના કશો વાંધો નહીં, વિશ્વાસ તો મારે ગળા ઉજી છે તમારે હો ભાઈ.
હો હા તમારા ભત્રીજાને છેટો રાખજો પાછા, હીરો હમણાં ના આવે ને કે વાયરા પાડી જાય તો પાછા કે આ તો ગોડો છે.
કશો વાંધો નહીં તો હું છોટો રાખ્યો ભત્રીજાને.
સારું હડો.
અહીંયા હું શું કહું ખબર હે, ભત્રીજાને તો ચો મેલો ખબર છે મેં એટલે તમાકુ નથી રહ્યો અને પેલી ત્રણ માળની માળી કરેલી છે ને એની ઉપર મેલ્યો રહેશે મેં તો આજે.
હા ચો મિલ્યો અત્યારે? ઓય ઓ આ પડે ના પાછો, ગોડો છે ઉપરથી પડે ના પાછો.
અહીંયા ના પેલું આવડું બધું શું કે પેલું આમ ટચ કરવાનું લેપટોપ કે છે ને એ લેપટોપ લઈ આવેલું છે અને પેલું હાઈ ફાઈ કીધું ને
ઓય વાઈફાઈ લગાવ્યું છે એમ?
એ વાઈફાઈ લગાવ્યું છે, ત્રણ માળની માળી છે પાછી એવું એ તો ઊંઝો ઊંઝો જોતો હોય છે પિક્ચરમાં.
એવું છે એમ ને? આમાં આપણા બાપ બેટો બે ભેગા, કાકો ભત્રીજો બે ગોડા ભેગા થયા છે, માળી ઉપર વાઈફાઈ લગાવ્યું, લેપટોપ લઈ ગયા છે.
અને હવે હેડો પેલા ચેનાજી પાસે જતા ને આપણે બે હા એને ખોટું ના લાગે કેમ?
હડો બે હા હડો. ઓય ઓય
યાર ખાધી વાત કો, આ રોટલો નો કેવાય જતા શું?
હવે શું કહો? ના ના, રોટલો કહેતા હતા પણ રોટલો તો મેં ના પાડી કીધો, બે જણા ઘેર ખાઈને આયા છે.
હા, તારા રાતના પૈસા આવે એનું શું થાય હવે?
અને તમે પૂછ્યા આયા છો?
તો જ કે તાર
હવે તાર સોના મના બેહી રહો અને તો હું મારા ઘેર જઈને મરસું રોટલો તમને હું ખવડાયો.
હમ હવે નકા તો મહેમાન આ તો રોટલો નહીં પૂછતા આપણે.
હો, મરસું રોટલો ને ખાટી ચા પડી શકે તે હું ડોશીને સોના સોને આવ્યો ને ડોશી મને તો અત્યારે છૂટું તપેલું સોડા પાછું.
હા
હા,
આ કાધું ને હવે પેટમાં તો ઉંદરડા બોલે છે. મગાવો કે ફૂમતાળજીને કહો કે પોણી લાવે.
તો પછી પીવો પર મોનો કોટો ડાયરેક્ટ ઉંદેડા મરી જાય.
સાચી વાત છે, પણ આ ઉંદરડા બોલે છે, પાણી મગાવો કે તાર પેટ તો ઠારે.
એ ફૂમતા કાકા, આ મહેમાનને પાણી પીવું છે, લાવજો.
અહીંયા બોલો કે તાર કે પાણી પીવું છે? હું તો
અરે આ રહ્યું પાણી છે, મહેડો આલુ હો.
લાવજો તાર.
અહીંયા આલો કે તાની જો કે
ના મિલ જરો પાછી એ બાજુ.
અહીંયા તાની મહેમાન કોઈ પૂછ્યા છે કે શું? આખો દાડી પાણી પી પી કરે છે. મને ખાલી ઉપર સરેલું કે આજો ચા પીવો છે. અને મહેમાન શું કહું, હરખાજી થોડો ચા બનાવવો પડે હું.
હા, ચા નહીં બનાવો હવે, હેડો
અહીંયા પણ તમે વળી ઘણા વર્ષે આયા છો કે ચા બનાવવું પડે. એ તો હું ડોસીને કે હમણાં તરત ઝાટકે ઉકાળી લાવશો પાછો હમણાં.
ફૂમતાળજી ચા મેલાવો કરો તાર, હેડો તાર.
અને કશો વાંધો ને મેં લઈ જોડો ડોસી.
એ હા
અને તારી ચાનો જે તો શરમ વગર ના છે પાછા. અને મારે તો ડોસી હમણે હમણાં મને જ તપેલું સોડી છે, ત્યાં ચાય નથી, ખોડે નથી, દૂધે નથી, અને પાણી તો કે ગતું છે જ નહીં. આ ગોમ કુએ કે હું પાણી ભરવા જઈએ નથી અને ચોથી ચા મેલીને પાવું. હમણાં ખોટી મને બોલ છે હમણાં દાવા જ જવા શું કહેવાનું. તપેલું સોડ છે થોડી બૈડા આમ થશે પરા ખમી લે, બીજું શું તાણે હવે.
યાર ખાધી તમે અડધી રાતના ચમ લઈને આવ્યા મને?
હા, આ પેલા ફૂમતો કાકો રહ્યા કે નહીં, એને તમે નતું મને વાત કરી કે આપણે હગું કરવું છે, તે આ એને ભત્રીજો છે ઓવે, એટલે હું એ સારું કરીને તમને તમને વાત નથી કરી, પણ હવે તમને વાત કરું છું કે એને ભત્રીજો સારો છે અને કોમ ને બધું કોમ ધંધો સારું કરે છે, બધું શેતરનું બેતરનું કોમ વધારે કરે છે.
ઓવે ઓવે ઓવે, એવું છે એમ? હા હા, આમ તો ફૂમતાળજી મોણા સારો છે પાછો, ઘરે અહીંયાનું સારું છે.
મોણો સારો પાછો કરતો સારું છે, પણ ચા નહીં પાડી, પણ હેડો તો પછી આપણે હગું કરે છે ચા પાડશે.
ચા ભાળ છે. હા, અહીંયા છોકરો ક્યાં છે તારે? હવે આવશે એમ?
એ છોકરો હમણાં આવશે હોય જો હોવે.
હવે
પણ આમ શેનાથી ફૂમતો કાકો મોણો હારો પાછો, જમીને ઘણી હશે ઘેર, બોર ને બધુંય છે, પણ એ કાશું કાશું એને ભત્રીજાને હાગું નહીં થતું નહીં, એટલે એ આ તો મને ભલામણ કરી હતી.
હા, એવું છે એમ? તો સારું કેવરાય એટલો. ઓવે હવે
લ્યા આવડી ક્યાં હોય આઈને બેહી જાતી કન પૂછીને બેઠા છે યાર રાજા હોય
આ એને ભત્રીજો ઓય,
એવું છે એમ? ઓવે સંતે હે
મોજ આજે મોડા છે યાર. આવો કઈ લઈને આયા તમે?
આપણે મહેમાન છે આપણે.
એવું છે?
ઓય હા,
હરખા વાત કો, આ છોકરો કેનો છે?
આ છોકરો ફૂમતા કાકાનો છે.
એવું છે એમ?
ઓય, મને માવડું થોડું એવું લાગે છે હો, આ તો વધારે એવું બોલે છે પાછું.
ચમ પાગલ જેવું લાગતો નહીં થોડો? પાગલ જેવું લાગે. હવે પૂછજો વાર.
હું પૂછું હેડો.
યાર
એ વનાભાઈ,
હા,
આ ચમ અડધી રાતના ચશ્મા પહેર્યા છે?
આ તો યાર હું મારા ભાઈબંધ અંગત ફરવા ગયો હતો ને એટલે.
પણ રાતના તો જો ખાડા પડશે પછી પગ આવશે તો.
ઈ યાર તમારે શું જોવાનું, ઈ મારે જોવાનું.
અને હું શું કહું છું, આ પેલા તમારા કાકે તમને વાત કરી હતી ને, આ પેલા હગાવાની, આ હીરા મહેમાન છે, પા થોડું હમું બોલજો પાછા એને.
હા હા, એ તો હું હભાળી લેવી યાર, એ તમારે ના જોવાની મારે. એમ એમોન, અને હું ગમું છું કે તમને નહીં ગમતો એમ કહેતું
હા, એ તો હું હવે વાન પૂછીને હું તમને કહ્યું હોય,
એવું છે? એટલે યાર વન શું પૂછવાનું હોય?
પણ એ તો વ્યવહાર થાય તમારે, તમારે હારો થવા થાય પછી તમે ના પૂછવું પડે મારે યાર.
ના, એ બે નંબરની વાત છે. હલો, હા ચિંટુ,
આ કોણ?
હા,
આ ગોડો તો છે મારો બેટો,
હા યાર બે ભૂંડા માર ઘેરે આયા
ગોડો ભારે લાગે છો.
કમી ગયો છે.
હતા ને, ચીક કોણ છે યાર, ઓળખતો જ નહીં, ચીક ક્યાંથી આવીને બેહી ગયા છે? આ મારા કાકો ને ચીક કને કને લઈને બે, આ મારું મગજ જ આખું હેંગ કરી નાખી છે મારા કાકો. ના યાર એવું કશું નથી, પણ આ ગમે ને ગમે ને હોય લઈને મારા કાકા એ છે ને ઓય લઈને બેહારી જ જે છે. પછી મારે શું કરવાનું, મારું આખું મગજ ફેલ થઈ જાય છે.
હે ચંજી, આ ફૂમ તો કાકો ચેટલા જાય ચા લેવા જાય અહીંયા રાખશું, હજુ આયા નહીં હાર્યા.
હા, એવું લાગે કોક ડફોળો જ નહીં કરે ને ઘરમાં,
અને આપણે વધારે બેસે ને તો એના ભત્રીજો આપણું મગજ ખાઈ જાય પાછો.
મગજ કઈ જાય. સાચી વાત છે.
આ તો મગજનો હાવ ગોડો છે આ તો.
તમે કેમ કરો નહીં ચાલે?
હા, તો કાલે આવો ચાલે.
આપણે કાલે આવવા તો હોય. લે હડો તાર.
હેડો તા,
એ
હેડો આપણે હેડી જના, કાં તો મગજ ખાઈ જાય આપણું પાછો.
મગજ ખાઈ જાય. સાચી વાત.